જામનગર શહેરના વિકાસ ગૃહ વિસ્તારમાં આવેલા એક્ટિવા સર્વિસ સ્ટેશન વાડી ગલી અને અર્જુન જ્વેલર્સની ગલી, જ્યાં હોટેલ નંદાની દિવાલ પાસે ટુ વ્હીલર વાહનો દ્વારા રોડ ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે, તે મુદ્દો હાલ સ્થાનિક નાગરિકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. સ્થળ પરથી સ્થિતિ મુજબ આ ગલીમાં આવેલા હોન્ડા એક્ટિવા સર્વિસ સ્ટેશન અને તેની સામે આવેલા એચએમ ફિટનેસ સેન્ટરમાં આવતા લોકો પોતાની ટુ વ્હીલર ગાડીઓ ગેરરીતે પા- રોડ પર પાર્ક કરી જતા હોય છે. હોટલ સ્ટાફ દ્વારા પણ આ વાહનો જીમમાં આવતા સભ્યોનું હોવાનું જણાવાયું છે, જેના કારણે દિવસ અને સાંજ દરમિયાન સતત ટ્રાફિક અવરોધ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. આ સમગ્ર પરિસ્થિતિનો વિડીયો તથા ફોટોગ્રાફિક પુરાવો જામનગરના રિપોર્ટર અનિરુદ્ધસિંહ ઝાલા અને મનીષ મર્થક દ્વારા સ્થળ પરથી ઉતારવામાં આવ્યો છે, જે રોડ પર થતા દબાણ અને ગેરરીતિની વાસ્તવિક સ્થિતિ દર્શાવે છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે રોડ પર આ રીતે દબાણ અને પાર્કિંગ થવાને કારણે આપાતકાલીન વાહનોને પસાર થવામાં પણ મુશ્કેલી પડે છે. તેમનું કહેવું છે કે જો મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તાર માટે કોઈ પાર્કિંગ મંજૂરી આપવામાં નથી આવી તો આ પ્રવૃત્તિ ગેરકાયદેસર છે અને બીપીએમસી અધિનિયમ મુજબ કાર્યવાહી લાયક છે. નાગરિકોને જામનગર મહાનગરપાલિકા ટ્રાફિક વિભાગ અને સંબંધિત અધિકારીઓને સ્થળ નિરીક્ષણ કરીને તત્કાલિક કાર્યવાહી કરવા તેમજ રોડ પરથી દબાણ દૂર કરી નિયમિત પાર્કિંગ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માંગ કરી છે. જામનગરમાં ટ્રાફિક શિસ્ત અને નાગરિક સુવિધા જળવાઈ રહે તે માટે આ પ્રકારની ગેરવ્યવસ્થાઓ સામે સત્તાધિકારીઓ દ્વારા કઠોર અને પારદર્શક કાર્યવાહી થવી જરૂરી હોવાનું નાગરિકોએ સ્પષ્ટપણે જણાવ્યું છે.